સુરતમાં હીરા ઉદ્યોગમાં મંદીની અસર છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહી છે. તેવામાં રત્ન કલાકારોના હિતમાં સુરતની ત્રણ સંસ્થાઓ શ્રમ અને રોજગાર મંત્રીને મળી રજૂઆત કરી હતી, જેમાં રત્ન કલાકારોને સરકાર તરફથી યોજનાનો લાભ મળે તેવી રજૂઆત મંત્રીને કરાઈ હતી. મંત્રી દ્વારા પણ તાત્કાલિક અભ્યાસ કરવા સૂચન કર્યું હતું. હીરા ઉદ્યોગમાં મંદીનું ગ્રહણ જોવા મળ્યું હતું, જેમાં અનેક રત્ન કલાકારો અટવાઈ ગયા હતા. આર્થિક સંક્રમણના કારણે છેલ્લા પાંચ મહિનામાં અનેક રત્ન કલાકારોએ આપઘાત પણ કરી લીધો હતો. ખાસ દિવાળીના એક મહિના પહેલાથી જ હીરા ઉદ્યોગની હાલત કફોડી બની હતી. જોકે છેલ્લા થોડા દિવસથી તેમાં થોડાક અંશે સુધારો જોવા મળી રહ્યો છે, પરંતુ રત્ન કલાકારોને પૂરતું કામ મળી રહેતું નહીં હોવાના કારણે આર્થિક સંકળામણનો સામનો કરવો પડી રહ્યો છે. તેના નિરાકરણ માટે રાજ્ય સરકાર દ્વારા ભૂતકાળમાં જે રીતે રત્ન કલાકારો માટે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી તેવી જ જાહેરાત કરવામાં આવે તેવી માંગણી સાથેની રૂબરૂ મળી રોજગાર અને રજૂઆત રાજ્યના શ્રમ અને મંત્રી બળવંતસિંહ રાજપૂતને ડાયમંડ વર્કર યુનિયન અને જીજેઈપીસી ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કરવામાં આવી છે. હીરા ઉદ્યોગમાં વીસ લાખથી વધુ રત્ન કલાકારો પોતાનું પરિવારનું ગુજરાન ચલાવવા પર નિર્ભર છે. તેમાં અનેક મુસીબતો આવી, જેમ કે કોરોના, રશિયા યુક્રેન યુદ્ધ, ઇઝરાયલ યુદ્ધ, આ બધાના કારણે હીરા ઉદ્યોગની હાલત ભારે ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. તેમાં પણ દિવાળીથી ત્રણ મહિના સુધી રત્ન કલાકારોએ પોતાનું પરિવારનું ગુજરાન ચલાવવા માટે ખૂબ જ હાલાકી ભોગવવી પડી રહી છે. આવા સમયે રાજ્ય સરકાર દ્વારા રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવા રત્નદીપ યોજના તથા વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે તો રત્ન કલાકારોને ઘણો ફાયદો થાય તેમ છે. સાથે સાથે આર્થિક ભીંસને કારણે રત્ન કલાકારોમાં આપઘાતના બનાવો પણ વધારો થઈ રહ્યો છે. છેલ્લા પાંચ મહિનામાં આડત્રીસ જેટલા રત્ન કલાકારોએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે. આવા રત્ન કલાકારોના પરિવારને આર્થિક સહાય આપવા માટે પણ વિચારણા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
ઉદ્યોગની અંદર છેલ્લા ઘણા સમયથી મંદી છે. મંદીના લીધે અસંખ્ય વાર અમે સરકારને રજૂઆત કરી છે. ત્યારે કાલે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન શ્રી દિનેશભાઈ નાવડિયાના અધ્યક્ષસ્થાને અને Gems and Jewellery Export Promotion કાઉન્સિલના રિજનલ ચેરમેન શ્રી વિજયભાઈ માંગુકિયાના સમર્થનથી ગુજરાત રાજ્યના શ્રમ અને રોજગાર મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતને અમે અમારી રજૂઆતો કરવા ગયા હતા. રજૂઆતની અંદર જે અમારો મુદ્દાઓ છે કે રત્ન કલાકારો પાસેથી લેવામાં આવતો વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે અને ગુજરાતની અંદર પચીસ લાખ જેટલા રત્ન કલાકારો છે એમના માટે જે મંદીના મારથી આર્થિક પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે એમના માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે અને સુરતની અંદર છેલ્લા પાંચ મહિનામાં આડત્રીસ રત્ન કલાકારોએ સુસાઇડ કર્યા છે, તે આડત્રીસ રત્ન કલાકારોના પરિવારને મદદ કરવામાં આવે અને જે રત્ન કલાકારો છે એમના માટે કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે, એટલે કે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે. આ બાબતે અમે ગઈકાલે સુરતની ત્રણ સંસ્થાઓ જે પહેલીવાર ગુજરાત સરકાર સમક્ષ ગઈ છે એ ક્યારેય એવું બન્યું નથી અને અમને વિશ્વાસ છે કે ગુજરાત સરકાર આ બાબતે કાંઈ ને કાંઈ નિર્ણય લેશે અને રત્ન કલાકારો માટે કાંઈ ને કાંઈ યોજના કે આર્થિક પેકેજ જાહેર કરશે એવી અમને આશા અને અપેક્ષા છે.